હા હા, આપણા ભગવાને કેવા, આમ તો જો દ્વારકાધીશ, દ્વારકા વાળો અર્જુનને આમ પાથીએ પાથીએ તેલ પાડ્યું મને ને તમને સમજાવવા માટે હો. અને એમ કીધું કે હું તારી હારે છું. અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હે. આવો કયો ભગવાન હોય? કોઈ ધર્મના ભગવાને એમ કીધું છે, કોઈ ધર્મના ભગવાને એમ કીધું છે કે પૂરી કાયનાત કો જો ચલાતા હૈ મેં ઉસકા સંદેશાવાહક હું. કોઈ ધર્મના ભગવાને એવું કીધું કે સુપર પાવર આખા બ્રહ્માંડમાં જે કામ કરી રહ્યો છે હું એનો બાળક છું. પણ આપણા સનાતન ધર્મના દ્વારકાધીશે કુરુક્ષેત્રના રણમેદાનમાં છાતી ઠપકારીને કીધું કે અર્જુન, હું જ બ્રહ્માંડનો બાપ છું. ભલા માણસ, હું જ બ્રહ્માંડનો બાપ છું. તમે વિચાર કરો, આ તાકાત છે. આજ સુધી વૈજ્ઞાનિકોને દુનિયાના જેટલા ધર્મ, હું અહીંથી જેટલું બોલીશ બિલકુલ સભાનતાથી બોલું છું, કાયમના માટે બોલ્યો છું કે મેં જેટલા શબ્દો બોલ્યો હું એના માટે કોઈને કોર્ટમાં જવું હોય તો આપણી તૈયારી છે, એમાં કોઈ મૂંઝાવાની જરૂર નહીં. અમે વિચાર્યા વગર કોઈ દી બોલતા જ નથી. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. પણ સનાતન ધર્મ શું છે એટલા માટે હું કહું છું, આજે દુનિયાના જેટલા ધર્મગ્રંથો, કોઈ પણ ધર્મ હોય એ ધર્મગ્રંથો જેટલા હોય એને મારા વંદન. પણ આજ વિજ્ઞાન કોઈ ધર્મગ્રંથ ઉપર જો સંશોધન વિજ્ઞાનવાળા આજ કરતા હોય તો એ આપણા ચાર વેદ છે, બીજા કોઈ ધર્મગ્રંથ ઉપર વિજ્ઞાનવાળા સંશોધન નથી કરતા. બોલો, આજ પણ આપણા એને ખબર છે કે આમાંથી જ પૃથ્વીના અને તમને કહી દઉં, બહુ મોટી વાત છે આ, આમાં વિદ્વાનોને પણ મજા આવે ને યુવાનો તમે સાંભળજો. તમે મોબાઈલ લ્યો, મોબાઈલ એટલે એનું ભેળા એના કાગળિયા આવે બધું સમજાવવા, ભલે ઇંગ્લિશમાં હોય તો આપણને આવડે નહીં. તમે ગાડી નવી છોડાવો તો સોપડી આવે, ખબર ભેળી? ઓલી ગાડીની સોપડી નંબરની આવે એ નહીં, બીજી કંપનીવાળા એક સોપડી જાડી આપે, આખી સિસ્ટમ શું છે એ આપણે ભલે આપણે વાંચીએ ન હોય, પછી આપણે એમાં ખબર ન પડે એટલે, પણ આ સોપડી ભેળી આવે ને, ગાડી કેમ ચલાવવી, એને શું કરવું અને કેમ, એ બધું એ સોપડીમાં લખેલું હોય. આ પૃથ્વીના ગોળાની બ્રહ્માંડની ઉત્પત્તિ થઈને, આ પૃથ્વીના ગોળાની ઉત્પત્તિ થઈને તે માનવ જીવનને ધરતીના ગોળા ઉપર કોઈ પણ જ્ઞાતિ જાતિ વિશ્વના કોઈ દેશ હોય એને ધરતી ઉપર કરોડો વર્ષો સુધી કેમ જીવતું રહેવું એની કોઈ સોપડીઓ આપી હોય તો આપણા ચાર વેદ આપ્યા છે ભલા માણસ, એના સિવાય બીજું કાંઈ નથી. આ સ્વીકારવું પડે, સ્વીકારવું પડે અને સ્વીકારવું પડે, એના રસ્તે જ હાલવું પડશે. અને એમાંય આપણો રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામ, આ હા હા હા, 22 તારીખે બિરાજમાન થયા આપણા ઘટમાં. હું તો કહું બિરાજમાન થઈ જાય. આપણે જ્ઞાતિ જાતિવાદ બધા ભૂલી, હહોની જ્ઞાતિનું ગૌરવ જરૂર હોવું જોઈએ. આપણે ત્યાં સોગન ખવાતા પહેલા, તમારું ના કામ ન કરું તો હું રબારી નહીં, તમારું કામ ન કરું તો દરબાર નહીં, તમારું કામ ન કરું તો પટેલ નહીં, અરે દેવી પૂજક નહીં, કોઈ પણ જે જ્ઞાતિ હોય એના નામથી હમ ખાઈને કહેતા કે હું આ નહીં, તમારું એમ હમ, એટલે જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ, જ્ઞાતિવાદ ન હોવો જોઈએ. ભગવાન રામ હાચો આપણા હૈયામાં જાગી જાય તો ભારતને સુપર પાવર બનતા મૂળ વાર લાગે એમ નથી. આપણે બધા જ્ઞાતિ જાતિવાદ ભૂલી જાય. મારા દેશનો યુવાન ઊભો હોય, ક્યાંય પણ ઊભો હોય, ભલે તમે કોઈ પણ જ્ઞાતિમાંથી હોવ, આજુબાજુમાંથી કોઈ બેન દીકરીને નીકળવું હોય તો એને લાગવું જોઈએ, મારો માજીનો ભાઈ ઊભો છે અહીંયા, મારે ચિંતા ન હોય. તેથી રામ રાજી થાય. અયોધ્યામાં સ્થાપના થઈ, પ્રતિષ્ઠા થઈ, મારા ને તમારા ઘટોઘટમાં એ રાઘવેન્દ્ર સરકારની પ્રતિષ્ઠા થઈ જાય. એના પાસેથી શીખવાનું છે મારે ને તમારે. રામ આપણો બાપ છે, રામ ભગવાન છે, એ તો છે જ. લક્ષ્મણ શેષાય અવતાર છે, એ તો છે જ. પણ યુવાન તરીકે જો આપણે રામને લેવો હોય તો 21 વર્ષની ઉંમર હતી, બે ભાઈઓ એકલા જંગલમાં, જેની પત્નીને દુનિયાની મહાસત્તા હરણ કરી જાય હો. રાવણ એટલે કાંઈ જેવો તેવો નહોતો. કૈલાસ પર્વતને ઉપર ગ્રહને બાંધ્યા હતા, હા, અને નવ ગ્રહને ઢોલીએ બાંધ્યા હતા. વરસાદને વરહવું હોય તો પૂછવું પડે રાવણને કે હું અહીંયા કેવા પ્રકારનો 49 પ્રકારના વાયુ છે. એ રાવણને પૂછવા જાય કે હવે હું દુનિયામાં મંદ વાવ કે શીતળ વાવ કે તોફાની વાયુ કેવા. ઈ રાવણ લંકા કોટ બંકા અટંકા. રાવણની સાહેબી કેવી હતી? ચારણી સાહિત્યનું મારા નારાયણદાન બાપુનું કવિ સાંભળજો. લંકા કોટ બંકા અટંકા ન શંકા કો, દામકા દમંકા જૈસે દુર્ગ કા ચમંકા હૈ. લગત તમાશા મોદ રાવણ કા વાસા, જહાં ઘુઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ. લગે શૂદ્ર અલકા શૂદ્ર વાસવ કા વાસા, ત્યું ગહત અકાસા મની ખંભન જમંકા હૈ. નારન ભનંત સુની રાવણ નિશાન ડંકા, હહર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. ઈ લંકાપતિ જેની પત્નીનું હરણ કરી જાય તેથી રામે રાયડું નાખ્યું, અયોધ્યા વાળા સેના મોકલો, મારા ઘરવાળીને લઈ ગયા. હવે બે જુવાનડા, એક 21 વર્ષનો ને એક 19 વર્ષનો હોય. તમે વિચાર કરો, બે જુવાનડા હોય અને બાકી તો જંગલમાં કોઈ કોણ હોય જંગલમાં. તો એણે એમ રાયડું ન નાખી, એણે શું કીધું, શું કર્યું એણે ખબર? દરિયાની છાતી માથે પાળ બાંધી, પુલ બાંધી, રીંછને વાંદરા ભેળા લઈ અને લંકાના યુદ્ધના મેદાનમાં જઈને પડકાર કર્યો કે તું 10 માથાળો હો, દુનિયાને જીતવા વાળો હો, કૈલાસને તોડવા વાળો હો, નવગ્રહને ઢોલીએ બાંધવા વાળો હો, તો ભલે આજ દશરથનો દીકરો અવધ નરેશનો યુવરાજ ભારતનો આર્યપુત્ર રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામ એમ કહે છે કે આજ રામની સામે તારો ભેટો થયો, રાવણ આવી જા મેદાનમાં. અને ભગવાન રામે યુદ્ધ કર્યું. એનું ચારણી સાહિત્યમાં વર્ણન કરવું હોય તો ગાડા હુકળે હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકૃતિ ઘટા દીઠ ગન પ્રકૃતિ ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. આહા ગાડા હુકળે હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકૃતિ ઘટા દીઠ ગન પ્રકૃતિ ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી. મહીપાટ કુંભી તાટ હેમરાય કાટમાળ આસમાન પપેરા પૂતળા એરા બીજળા ન રાટ જાટ બીજ ખેડા પાટ ભણે અણી બેડા પાટ ધણી નજા કે અથાક મેળ્યા હિક બાત સુણી ધોમ જાળા બોમ લાગી.
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। राम आएंगे तो अंगना सजाऊंगी। आहा, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। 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 जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम की। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता सदा ये तेरा नाम। आहा। जय हो। आहा।